ગાંધીનગરમાં તપસ્યા ગ્લોબલ કેમ્પસ દ્વારા લર્નિંગ બાય ડુઇંગ મેથડોલોજી પ્રી સ્કૂલથી પ્રાઇમરી એટલે કે બાળમંદિરથી ધોરણથી ધોરણ 8 સુધીનું શિક્ષણ આપવામાં આવશે. આગામી શૈક્ષણિક સત્ર જૂન-2024થી આ પ્રકારની શિક્ષણ પદ્ધતિ અમલમાં મૂકનારી સૌ પ્રથમ શાળા બનવા જઈ રહી છે. અંગ્રેજી અને gujarati માધ્યમમાં નવતર પ્રણાલીથી વિદ્યાર્થીઓમાં કૌશલ્ય નિર્માણ કરવા જઈ રહેલી તપસ્યા ગ્લોબલ શાળાનું સુવિધાપૂર્ણ શૈક્ષણિક સંકુલ ગાંધીનગરના ગ5 પાસે વિશે આગોતરી દાયકાથી એકેડેમિક ક્ષેત્રે કાર્યરત એવા મનીષભાઈ રાવલે પત્રકારોને વિગતો આપતા જણાવ્યું કે ગુજરાત સરકાર અને ભારત સરકાર શૈક્ષણિક ક્ષેત્રે જ્યારે વિશેષ લક્ષ્ય કે કેન્દ્રિત કરી નવી શિક્ષણ નીતિ લઈને આવે છે, તપસ્યા ગ્લોબલ શાળા નવી શિક્ષણ નીતિ 2022ને સંપૂર્ણ રીતે અનુસરી લર્ન એન્ડ પ્લે લેબની વિચારધારાને પ્રી સ્કૂલ અને પહેલા બીજા ધોરણમાં પરિણામલક્ષીના સાથે અમલમાં મૂકવા જઈ રહી છે.
જે હતું એ સ્ટોરી ટેલિંગ ફોર્મેટ હતું. એટલે સ્ટોરી ટેલિંગ ફોર્મેટ હોવાથી તમને ઇન્ટરેસ્ટ બહુ વધે છે. તો પછી આપણે એજ્યુકેશનમાં પણ કેમ સ્ટોરી ટેલિંગ ના લાવીએ? તો ભણતરને વધારે ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે, વાંચવાને વધારે ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે તમારે આખું ભણતર છે એક સ્ટોરી ટેલિંગના ફોર્મેટમાં લાવવું પડે. કેવી રીતે, હું તમને કહું કે ભાઈ, આજે એક મનુભાઈ છે કે કનુભાઈ છે અને એ કનુભાઈ અને મનુભાઈ બુકની અંદર વાતું કરે છે અને એની એક સ્ટોરી ક્રિએટ થાય છે અને એ સ્ટોરી ટેલિંગ ચાલ્યા કરે છે અને એ ભણતર ચાલે છે આપણું. તો જ્યાં સુધી સ્ટોરી ટેલિંગના ફોર્મેટમાં ભણતર નહીં લાવી શકીએ ત્યાં સુધી વાંચનનો શોખ જતો રહેશે બધાને. તો આખે આખો કન્સેપ્ટ આપણો જે છે એ સ્ટોરી ટેલિંગ ફોર્મેટમાં છે, જેથી ઇન્ટરેસ્ટ ખૂબ વધી જશે.
એટલે કે NEP 2020 પ્રમાણે ચાલતી બધી જ પદ્ધતિ આ શાળામાં અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ, એટલે તમને આવકાર્યા છે અને અમે શું શું કરવા જઈ રહ્યા છે એની તમને વિગતે હું માહિતી આપું છું. અહીંયા અમે NEP 2020 પ્રમાણે પ્રીસ્કૂલ અને પ્રીસ્કૂલ પણ આપણા ગુજરાતના લોકલાડીલા અને મૂછાળી માં કહેવાતા શ્રી ગીજુભાઈ બધેકા ના લખેલા 100 પુસ્તક કે જે દુનિયાના બીજા દેશો પણ, એમ કે પ્રી સ્કૂલની શરૂઆત પહેલા વિદેશમાં મારિયાઝ મોન્ટેસરીએ કરી. આજે એ લોકો એમના કરિક્યુલમમાં ગીજુભાઈ બધેકા, જે મૂછાળી માં કહેવાય, મારા વાઈફ છે શ્રી મોના રાવલ, વર્ષોથી એમાં 20-30 વર્ષનો અભ્યાસ કરી મોન્ટેસરી બેઝ પ્રી સ્કૂલ.